चल रहा है और अभी तक हमने 1431 सारस 2024 में रिकॉर्ड करी है। और मैं ये कह सकती हूँ कि मातर हमारा एक स्वर्ग है, जहाँ पे आपको सबसे ज़्यादा गुजरात में सारस देखने को मिलती है।
ભારતમાં જોવા મળતા પક્ષીઓમાં સારસ સૌથી મોટું પક્ષી છે. હંમેશા જોડિયામાં રહેતા સારસ પક્ષી જો નર કે માદામાંથી કોઈ પણ એક મૃત્યુ પામે તો બીજું પણ જીવ ત્યજી દે છે. આ પક્ષીની સંખ્યા ખેડા જિલ્લામાં 1431 પર પહોંચી છે. તો ચાલો આજે જોઈએ ખેડા જિલ્લાનું એક એવું ગામ જ્યાં સારસ પક્ષીની વસ્તી જોવા મળે છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat અને આપની સાથે હું છું hetali shah. સૌપ્રથમ મિત્રો, આપણી ચેનલ Bol Gujaratને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને લોકોને પણ લાઇક અને સબસ્ક્રાઇબ કરાવશો. ખેડાના પરિયેજમાં સારસ કન્ઝર્વેશન પ્રોજેક્ટ અંતર્ગત third sarus crane festival World Wetland Day અંતર્ગત યોજાઈ ગયો. અહીં લુપ્ત થતા સારસ પક્ષીની વસ્તી વધારવાનો અદ્ભુત પ્રયોગ હાથ ધરાયો. આપને જણાવી દઈએ કે સારસ crane અતિ દુર્લભ પ્રજાતિમાંનું એક પક્ષી છે અને આ એક એવું પક્ષી છે કે જે જોડીમાં જ જોવા મળે છે. જો એકને કંઈ થાય તો બીજાને પણ તેની અસર થાય છે, જેની સાચવણી કરવા માટે યુપીએલ સંસ્થાએ એક પ્રોજેક્ટ વર્ષ 2015-16માં શરૂ કર્યો. વેટલેન્ડ્સની ઘટતી જતી સંખ્યા અને વર્તમાન વસાહતોના વિનાશને કારણે સારસની સંખ્યા ઘટી રહી હોવાનું કહેવામાં આવે છે. આ પ્રજાતિ સંરક્ષિત વિસ્તારની બહાર જોવા મળે અને તેના અસ્તિત્વ અને શાંતિપૂર્ણ સહ અસ્તિત્વ માટે ખેડા જિલ્લાના માતરના પરિયેજ ખાતે યુપીએલનો સારસ સંરક્ષણ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટ હેઠળ ખેડૂતોને શિક્ષણ આપી અને તેમની સ્વૈચ્છિક ભાગીદારી દ્વારા સારસ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં આવે છે. આ પ્રોજેક્ટની સકારાત્મક અસર પણ જોવા મળી છે અને વર્ષ 2015-16માં જે સારસ વસ્તી 500ની હતી, જે વધીને હવે એટલે કે 2023-24માં 1431 થઈ ગઈ છે.
Doctor Jatinder Kaur, programme manager, UPL sarus conservation project. मैं यहाँ पे 9 साल से काम कर रही हूँ सारस संरक्षण माटे, जिसमें हम सारस की गणतरी करते हैं और साथ ही साथ जो हमारे रेगुलर ट्रांजेक्ट्स होते हैं, गांव वालों के साथ और स्टूडेंट्स के साथ मिलकर अवेयरनेस प्रोग्राम करवाते हैं, जिसमें उन लोगों को सारस की माहिती देते हैं कि सारस को हमें क्यों बचाना चाहिए। और सबसे बड़ा काम है कि अवेयरनेस के साथ साथ हमारे साथ रूरल सारस प्रोटेक्शन ग्रुप या सारस मित्र, जो 40 गांव के 90 वॉलंटियर्स हैं, वो लोग जुड़े हुए हैं, जो रेगुलर ना कि हमें सिर्फ नेस्टिंग के बारे में जानकारी देते हैं, पर अगर कहीं पे कॉन्ग्रीगेशन है, सारस ग्रुप में है या कहीं रेस्क्यू का अगर कहीं इंजर्ड सारस मिली, उसकी भी जानकारी हमारे RSPG volunteer देते हैं। और जो भी हमें संरक्षण का काम करना होता है, वो सभी स्टेक होल्डर्स को साथ मिलके करना होता है, जैसे सोशल फॉरेस्ट्री नडियाद, हमारा गुजरात फॉरेस्ट डिपार्टमेंट के साथ मिलकर UPL का ये सारस प्रोजेक्ट चल रहा है।
और अभी तक हमने 1431 सारस 2024 में रिकॉर्ड करी है। और मैं ये कह सकती हूँ कि मातर हमारा एक स्वर्ग है, जहाँ पे आपको सबसे ज़्यादा गुजरात में सारस देखने को मिलती है। सारस जो है स्थानीय पक्षी है और वो यहीं पर ही रहता है। सिर्फ वो लोकल अगर थोड़ा इधर उधर पानी ना मिले तो बीजी जगह वो लोग जाते हैं, पर ये स्थानीय रेसिडेंट स्पीशीज़ है और हमारा वाइल्ड लाइफ प्रोटेक्शन एक्ट में अभी ये शेड्यूल 1 है और वल्नरेबल स्पीशीज़ है। इसीलिए हमें अगर इसको ऊपर रेस्क्यू भी करना है, कोई भी ऐसे इसको हाथ नहीं लगा सकता। ये अपने स्थानीय लोगों को जानकारी होनी चाहिए कि शेड्यूल 1 में अपने को पक्षी की बहुत ध्यान रखना पड़ता है।
માતરના પરિયેજમાં યુપીએલ સંસ્થા દ્વારા સારસ સંરક્ષણ માટેનો જે કાર્યક્રમ યોજાયો તેમાં સારસ પક્ષીની જાણી અજાણી વાતો ઉપરાંત તેને બચાવવા માટેની પહેલ અને સંરક્ષણ માટે થઈ રહેલા પ્રયત્નો અંગે વિસ્તારથી રજૂઆત કરાઈ. કહેવાઈ રહ્યું છે કે એક સમયે સારસ ક્રેનની વસ્તી ભારતના ગ્રામીણ વિસ્તારોમાં વ્યાપક પાયે ફેલાયેલી હતી, પણ જમીન વપરાશમાં પરિવર્તન આવતા મોટા ભાગના સારસે પોતાનું કુદરતી નિવાસ ગુમાવ્યું અને પોતાના અસ્તિત્વ માટે કૃષિ વિસ્તારોમાં રહેવાનું શરૂ કર્યું. આ પ્રજાતિ કુદરતી વેટલેન્ડ્સ બાદ પ્રજનન વસાહત તરીકે ડાંગરના ખેતરોને પસંદ કરે છે. સારસનું આયુષ્ય 30થી 40 વર્ષનું હોય છે. માનવ વસ્તી સાથે નજીકથી જોડાયેલા હોવાને કારણે અન્ય પ્રજાતિઓની જેમ સારસને પણ માનવજાતની ગેરમાન્યતા અને વર્તણૂકને કારણે અનેક પડકારોનો સામનો કરવો પડે છે. યુપીએલના સારસ સંરક્ષણ પ્રોજેક્ટ હેઠળ વન વિભાગ અને ખેડૂતોના સહયોગ દ્વારા સારસ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં આવી છે, જેને લઈ આ પ્રોજેક્ટની સકારાત્મક અસરો પણ જોવા મળી રહી છે. અને હવે ગુજરાતમાં અને એમાંય ખાસ કરીને ખેડા આણંદ જિલ્લામાં સૌથી વધુ સારસની વસ્તી છે, જેને લઈ ભારતમાં બીજા ક્રમે સૌથી વધુ સારસ પક્ષી ધરાવવાનું જે ગૌરવ છે એ ખેડા આણંદ જિલ્લાને પ્રાપ્ત થયો છે.
વિશ્વ સારસ ડે નિમિત્તે ઉજવણીના ભાગરૂપે પરિયેજ ગામે આજે આજુબાજુ ગામડાના આજુબાજુ કોલેજના વિદ્યાર્થીઓના સંયુક્ત ભાગરૂપે ઉજવણી કરવામાં આવી. અહીંયા પહેલાં જે સારસ હતા એ લગભગ ઓછા હતા, 501 જેવા. આજે 1400થી વધારે સારસ આ વિસ્તારની માતર તાલુકાની અંદર સારસ પક્ષીઓ હોય અને એનું જતન કરવા માટે ખેડૂતોનું નુકસાન વેઠતા હોય છતાં પણ એનું જતન કરી અને ઉછેર કરે અને યુપીએલ તરફથી જે અહીંયા સ્ટાફ મૂકેલો એનું જતન કરી ગામ લોકોને પૂર્વ માહિતી આપી અને એનું જતન કરી, રક્ષણ કરી અને ઉછેર કરે છે લોકો.
આ પ્રોજેક્ટ અંતર્ગત અત્યાર સુધી 5000 જેટલા ખેડૂતો અને 23,000 ઉપરાંત વિદ્યાર્થીઓ સારસના સંરક્ષણ અંગે જાગૃત થયા છે. હવે લોકભાગીદારી એટલી મજબૂત બની છે કે લોકો ખુદ આ પ્રોજેક્ટનો હિસ્સો પણ બની ગયા છે અને સારસ સંરક્ષણ માટે ખૂબ જ પ્રયત્નશીલ બન્યા છે.
મારું નામ રમેશ બારૈયા છે અને વર્ષોથી અમે સારસને બચાવીએ છીએ, જે કે ખેતરમાં માળાઈ બનાવતા હોય છે, તો પણ અમે એમને ભગાડતા નથી અને સાચવીએ છીએ કે કોઈ બી જાનવર એને ખાઈ ના જાય કે મારી ના નાખે. અને અમે યુપીએલ સારસમાં પણ જોડાયેલા છે, તો એમને કોઈ બી સારસને ઈજાગ્રસ્ત થયું હોય તો પણ અમે જાણ કરી એમને બોલાવી લઈએ છીએ.
સારસ પક્ષી ફક્ત માતરના પરિયજમાં જ જોવા મળે છે એવું નથી, એ ઓલ ઓવર આખા kheda જિલ્લામાં, આણંદ જિલ્લામાં જોવા મળે છે. પણ પરિયજમાં અહીંયા તળાવ ખૂબ જ મોટું છે અને ખાસ કરીને kheda જિલ્લામાં ઇરિગેશન નેટવર્કનું, કેનાલનું નેટવર્ક બહુ સારું સારું એવું છે. એટલે ખૂબ જ સારા તળાવોમાં પણ થ્રુ આઉટ the year પાણી હોય છે અને નાના નાના જે માર્શલેન્ડ કહેવાય, જ્યાં છીછરા પાણીવાળા વિસ્તારો હોય છે, એ પણ કેનાલની આસપાસ બહુ સારી પ્રમાણમાં ડેવલપ થયા છે. એટલે જ્યારે અમે પ્રોજેક્ટની શરૂઆત કરી હતી ત્યારે અમે 500થી 550ની આસપાસ સારસની ગણતરી કરી હતી અને હાલમાં 2024માં દર વર્ષે અમે 21મી જૂને ગણતરી કરતા હોય છે, વાર્ષિક સારસ ગણતરી, તો 1400 પ્લસ જેટલા સારસ અમે kheda અને આણંદ જિલ્લામાં નોંધ્યા છે. જ્યારે અમે પ્રોજેક્ટની શરૂઆત કરી હતી ત્યારે અમે મેઇન ફોકસ સ્કૂલ અવેરનેસ અને કોમ્યુનિટી અવેરનેસ પર રાખ્યું હતું અને જેમ જેમ ધીરે ધીરે કોમ્યુનિટી અવેરનેસ કરતા ગયા એ રીતે અમે જે યુથ છે, ગામના ખેડૂતો છે, એ બધાને આઈડેન્ટિફાઈ કર્યા અને અમે એક રૂરલ સારસ પ્રોટેક્શન ગ્રુપ બનાવ્યું અને એ ગ્રુપમાં લગભગ હાલમાં 40થી વધારે ગામડાઓમાં 90-95 જેટલા વોલેન્ટિયર્સ છે, જે લોકો અમને સારસ વિશે માહિતી આપતા હોય છે કે અહીંયા વધારે નંબરમાં સારસ છે, કે અહીંયા માળો થયો છે, કે અહીંયા ઘાયલ થયેલું છે. અને લોકોને એક અહીંયા સારસ સાથે લગાવ છે એમ, કેમ કે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આખા kheda જિલ્લામાં માતર તાલુકામાં સૌથી વધારે સારસ છે એવું આપણે કહી શકીએ. સારસ પક્ષીની ગણતરી જૂનમાં એટલા માટે કરવામાં આવે છે કે આપણે ત્યાં એપ્રિલ પછી મે જૂન દરમિયાન ખેતરમાં કોઈ પાક હોતો નથી અને કેનાલોમાં પણ લગભગ મોટે ભાગે પાણીનો સપ્લાય બંધ હોય છે, એટલે ખેતરો પણ ડ્રાય થઈ જાય છે અને તળાવો પણ થોડા ઘણા ડ્રાય થઈ જાય છે. એટલે સારસ એક જગ્યાએ સમૂહમાં કોંગ્રિગેશન કરે છે. કોંગ્રિગેશનમાં શું હોય છે કે જે મોટા મોટા તળાવો છે ત્યાં તમને 100, 150, 200, 300, 400 જેટલા નંબરમાં પણ એક જ ગ્રુપમાં, એક જ સમૂહમાં તમને સારસ જોવા મળી શકે અને એ ફક્ત માર્ચ, એપ્રિલ, મે, જૂનમાં જ શક્ય છે. એટલે ત્યારે ગણતરી કરવાનું કારણ શું છે કે એક ચોક્કસ જગ્યાએ આપણને વધારે નંબર સારસના મળી શકે એટલા માટે આપણે 21મી જૂને ગણતરી કરીએ છીએ. અને એ ગણતરી આપણે સ્થાનિક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, અલગ અલગ એનજીઓ, કોલેજના સ્ટુડન્ટ્સ, અમારા સારસ મિત્રો, એ બધાને સાથે રાખીને કરીએ છીએ. સવારે 6:30, 7 વાગ્યાથી લઈને સાંજે 6, 6:30 સુધી અલગ અલગ રૂટ પર ટીમ બનાવીને મોકલવામાં આવે છે અને બાયનોક્યુલર, ડ્રોન, જીપીએસ, કેમેરા એ બધા ઇક્વિપમેન્ટ યુઝ કરીને સારસ પક્ષીની ગણતરી કરવામાં આવે છે.
સારસ પક્ષીની વસ્તી ગણતરી થાય છે અને આ વસ્તી ગણતરીનો દર દર આ વસ્તી ગણતરી જે છે એ દર વર્ષે જૂન મહિનામાં કરાય છે. વન વિભાગ અને યુપીએલના સંયુક્ત પ્રયાસથી કેટલીક ટીમો બનાવી તેમને ગણતરી માટે મોકલી દેવાય છે. આ ટીમો અલગ અલગ રૂટ પર નીકળી એક જ દિવસમાં એકસાથે સારસની ગણતરી કરે છે.
ભારતમાં સૌથી વધુ સારસ ઉત્તર પ્રદેશમાં છે. સારસ એ ઉત્તર પ્રદેશનું રાજ્ય પક્ષી છે, તો ભારતમાં સારસની સંખ્યામાં ગુજરાત બીજા ક્રમે છે. એમાંય ખાસ કરીને માતરનું પરિયેજ અને આસપાસના વિસ્તારો, જેમાં આણંદ જિલ્લાના સોજિત્રા, તારાપુર અને ખંભાતમાં પણ સારસની નોંધનીય વસ્તી છે. માતરના પરિયેજ ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારસની સંખ્યા ખાસી એવી છે. મહત્વનું છે કે યુપીએલના સારસ સંરક્ષણ પ્રોજેક્ટ હેઠળ ખેડૂતોને શિક્ષણ આપવામાં આવ્યું. તાજેતરમાં જ kheda જિલ્લામાં યુપીએલ સારસ કન્ઝર્વેશન પ્રોજેક્ટ અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પરિયેજ જળવિલુપ્ત ક્ષેત્ર સ્થળે ત્રીજા સારસ crane ફેસ્ટિવલની ઉજવણી કરાઈ, ત્યારે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ Crane Working Group Academy of Science રશિયાના ડાયરેક્ટર અને વૈજ્ઞાનિક એલિના, નિવૃત્ત વન અધિકારી દિલીપસિંહ ડાભી, રશિયાના વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર નાદેજડા દોરોફેવા, યુપીએલ લિમિટેડના સીએસઆરના વાઇસ પ્રેસિડેન્ટ ઋષિ પઠાનિયા, યુપીએલ સારસ કન્ઝર્વેશનના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર જતિંદર કૌર તથા યુપીએલ લિમિટેડના અન્ય પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પરિયેજ જળ પ્લવિત ક્ષેત્ર સ્થળે ત્રીજા સારસ crane ફેસ્ટિવલમાં kheda અને આણંદ જિલ્લાની 14 જેટલી શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓને પ્રકૃતિ સંવર્ધન પ્રત્યે પ્રોત્સાહિત કરવા માટે ચિત્ર સ્પર્ધા અને ક્વિઝ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પક્ષીઓ નિહાળવા, પતંગિયા ઓળખવા, ફોટો પ્રદર્શન અને પોસ્ટર બનાવવાની સ્પર્ધા સહિતની વિવિધ ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓ જે યોજાઈ હતી. એમાં ઉપસ્થિત લોકોએ સારસ ક્રેનને ટેકો આપવામાં વેટલેન્ડ્સના મહત્વ અને તેની ભૂમિકા વિશે જાણ્યું હતું. આ સાથે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને જિલ્લા કલેક્ટરના હસ્તે પ્રમાણપત્ર તથા ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. એક વિશેષ માન્યતા કાર્યક્રમમાં સારસ crane જોવા અને નેસ્ટિંગ સાઇટ્સના સૌથી વધુ સંખ્યામાં રજિસ્ટ્રેશન્સ કરાવવા બદલ સમુદાયની આગેવાની હેઠળના સંરક્ષણ પ્રયાસોને પ્રોત્સાહન આપવા માટે ગામોને પ્રકૃતિના મિત્રો તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો તથા આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.